પારસી ઉત્સવ અને સન્માન સમારોહ કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત પારસી સમુદાયના ધાર્મિક વડા અને ઈરાન શાહ આતશ બહેરામ ઉદવાડાના વડા દસ્તુરજી ખુરશેદ દસ્તુર, ઈરાન શાહ આતશ બહેરામ ઉદવાડાના વડા દસ્તુરજી તેહમટન મિર્ઝા, ડીએન આતશ બહેરામ સુરતના વડા દસ્તુરજી સાયરસ દસ્તુર, આરીસ ખંભાતા બેનેવોલન્ટ ટ્રસ્ટના સ્થાપક ટ્રસ્ટી અને રસના ગ્રુપના ચેરમેન શ્રી પિરુઝ અરીસ ખંભાતા, હારીસ ખંભાતા બેનેવોલન્ટ ટ્રસ્ટના ચેરમેન શ્રીમતી ફરસીસ આરીસ ખંભાતા, ટ્રસ્ટી શ્રીમતી બિનોઝ પિરુઝ ખંભાતા, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. આજે ગીતા જયંતિ છે. આજના દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને કુરુક્ષેત્રના મેદાનમાં શ્રીમદ ભાગવત ગીતાનું અમર જ્ઞાન આપ્યું હતું. ભગવાન શ્રી કૃષ્ણે ગીતામાં કહ્યું છે કે પોતાના ધર્મમાં નિષ્ઠાપૂર્વક જીવવું એ જ સૌથી મોટું કર્તવ્ય છે. આપના પૂર્વજોએ ભારતમાં આવીને ગીતાના એ જ સંદેશને જીવ્યા છે અને કદી પોતાનો ધર્મ છોડ્યો નથી. પોતાના ધર્મની રક્ષા માટે તેરસો વર્ષ પહેલા ઈરાનથી સ્થળાંતર કરીને આપના પૂર્વજો ગુજરાતમાં આવ્યા હતા. જેમ ભગવાન શ્રી કૃષ્ણએ આપેલું ગીતાનું જ્ઞાન સદીઓથી સચવાયું છે, તેમ પવિત્ર આતશની રક્ષાથી ધર્મને ટકાવી રાખવાની ગાથા યુગો સુધી સચવાઈ રહે તે માટે નવસારીમાં ટાઈમ કેપ્સ્યુલ મૂકીને ઇતિહાસને અમર રાખવાનું કામ આપના સમુદાય દ્વારા થયું છે. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિકાસ ભી વિરાસત ભીના મંત્રને આ ટાઈમ કેપ્સ્યુલ ચરિતાર્થ કરશે. વડાપ્રધાનશ્રીએ સૌના સાથ, સૌના વિકાસ, સૌના વિશ્વાસ અને સૌના પ્રયાસની જે વિભાવના આપી છે તેના આપ સૌએ પણ દૂધમાં સાકરની જેમ ભળીને સાકાર કરી છે. કુદરતના ભરોસે પ્રયાણ કરીને સંજાણ બંદરે આવેલા આપના પૂર્વજોને સંજાણના રાજા જાદીરાણાએ આપેલા મધુર આવકારને આપ સૌએ ગુજરાતના સામાજિક જીવનમાં સમરસતાથી ભળી જઈને સાકાર કર્યો છે. આપના પૂર્વજો હંમેશા સમાજ કલ્યાણ અર્થે કંઈક ને કંઈક આપ્યું જ છે. જ્યાં જ્યાં આ સમુદાય વસ્યો ત્યાં સખાવતના બીજ રોપાયા.
એટલે જ કહેવત છે કે Parsis thy name is charity. સખાવતનું બીજું નામ પારસીઓ છે. આર આરીસ ખંભાતા ટ્રસ્ટ પારસી સમાજની દાનવીરતાની એ જ પરંપરાને આગળ વધારી રહ્યું છે. Aris Khambhata Benevolent Trust healthcare, education અને સમાજ કલ્યાણના વિવિધ ક્ષેત્રમાં વંચિત સમુદાયના ઉત્થાન માટે સમર્પિત રહ્યું છે. આજે વિશ્વ એઇડ્સ દિવસ પણ છે. આ ટ્રસ્ટ એચઆઈવી ગ્રસ્ત લોકો માટે પણ કલ્યાણના અનેક કામો કરે છે. મને જણાવવામાં આવ્યું છે કે આ ટ્રસ્ટના માધ્યમથી દર વર્ષે ગુજરાત સહિત દેશના હજારો લાભાર્થીઓના જીવનમાં પરિવર્તન આવી રહ્યું છે. આજે પારસીઓના સન્માન અને શિષ્યવૃત્તિની જાહેરાત તેમજ સંસ્કૃતિ અને પરંપરા એટલે કે પારસી એક્સ્ટ્રા વેવાન્ઝાની ઝલક દર્શાવતા કાર્યક્રમનું આયોજન પણ થયું છે. આજે જેમનું બહુમાન કરવામાં આવ્યું છે તે સૌને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. માઇક્રો માઇનોરિટી હોવા છતાં પણ પારસી સમુદાયે પોતાના મૂલ્યો, સંસ્કારો કુનેહની પેઢી દર પેઢી આગળ વધાર્યા છે. આઝાદીનો સંગ્રામ હોય, દેશના અર્થતંત્રમાં યોગદાન આપવાની વાત હોય, વેપાર, વિજ્ઞાન, રાજકારણ અને કલા સહિતના વિવિધ ક્ષેત્રમાં દેશમાં નોંધપાત્ર યોગદાન આપનારી અસંખ્ય અગ્રણી પારસી પર્સનાલિટીઝ આપી છે. સ્વતંત્ર સંગ્રામમાં પારસી બાનુ મેડમ ભીખાઈજી કામાનો પણ ફાળો ખૂબ મોટો રહ્યો છે. ઉદ્યોગ ક્ષેત્રે તાતા, વાડિયા, ગોદરેજ અને દુશ્મનના દાંત ખાટા કરીને કરી દેનાર ભારતીય સેનાના એકમાત્ર પારસી ફિલ્ડ માર્શલ જનરલ માણેકશા પણ આપની કોમના જ સંતાન છે. અઢારસો બાવીસમાં પ્રથમ ગુજરાતની અખબાર મુંબઈ સમાચાર ફરદંદુનજી મર્ઝબાન નામના પારસી બાવાએ શરૂ કર્યું હતું. કાનૂનવિદ નાની પાલ પાલખીવાલા, સોલી સોરાબજી અને ફની નેરીમાન સૌએ આ કોમને ઉજાળી છે. વિજ્ઞાન ક્ષેત્રે ભારતના પરમાણુ ઉર્જા કાર્યક્રમના પ્રેરણાતા હોમી ભાભા પણ આપના જ સમાજના હતા. વડાપ્રધાન શ્રી મોદી સાહેબે પારસી સમુદાયના હિતમાં અનેક પગલાં લીધા છે. આ કોમની ઘટતી વસ્તીના મુદ્દાને હલ કરવા માટે યુગલોને નાણાકીય સહાય પૂરી પાડનારી જીઓ પારસી યોજનાનો અમલ તેમના નેતૃત્વમાં સુદૃઢ થયો છે. તેમણે પારસી સમુદાય પ્રત્યે સતત સકારાત્મક દ્રષ્ટિકોણ રાખ્યો છે અને પારસી વ્યક્તિઓને પદ્મશ્રી પુરસ્કાર આપ્યા છે. વડાપ્રધાનશ્રીએ વિકસિત ભારત બે હજાર સુડતાલીસ માટે સ્વદેશીને પ્રોત્સાહન આપવાની હાકલ કરી છે.
આપણે સૌ પણ સમાજના વિવિધ ક્ષેત્રો સાથે સંકળાયેલા છે અને આત્મનિર્ભર સ્વદેશી અભિયાન માટે ઘણું બધું કરી શકીએ તેમ છીએ. ગુજરાત વિકાસના પથ પર સતત આગળ વધતું રહે તે માટેના આશીર્વાદ શ્રીજી પાક ઈરાન શાહ આપે એવી પ્રાર્થના સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.